ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર ચાર્ટર પ્લેનને રોકવાની ઘટના સામે આવી છે. ચાર્ટર પ્લેનમાં છન્નું ગુજરાતી સહિત ત્રણસો ત્રણ ભારતીયો સામેલ છે. બે શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરાઈ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અટકાયત કરાયેલા બે મુસાફરો ફ્રાન્સની કોર્ટમાં રજૂ કરાશે. મોટાભાગના ગુજરાતીઓ પાટણ, બનાસકાંઠા અને મહેસાણાના છે, એટલે કે મોટાભાગના ગુજરાતીઓ છે તે ઉત્તર ગુજરાતના રહેવાસી છે. ફ્લાઇટને કબૂતરબાજીની આશંકાએ વેટ્રી એરપોર્ટ પર રોકી દેવામાં આવી હતી. ત્યારબાદ કેટલાક લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે. ઇમિગ્રેશન માફિયા શશી રેડ્ડી પર કબૂતરબાજીની આશંકાના આધારે આ ફ્લાઇટને રોકવામાં આવી છે. કુખ્યાત માફિયા લોકોને ગેરકાયદે અમેરિકા ઘૂસણખોરી કરાવે છે, જેની બાતમીના આધારે આ ફ્લાઇટને ઊભી રાખી હોવાની આશંકા છે. તો તેર બાળકો સાથે વાલી નહીં, વાલી પણ નથી, એકવીસ માસના બાળકો પણ આમાં સામેલ છે. તો દુબઈથી મધ્ય અમેરિકાના દેશ નિકારાગુઆ જતી હતી આ ફ્લાઇટ. મુસાફરોને એરપોર્ટના વેઇટિંગ એરિયામાં રાખવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતિક જાદવ અમારી સાથે જોડાયા છે. પ્રતિક, આજકાલ કબૂતરબાજીની અનેક ઘટનાઓ સામે આવે છે, ત્યારે વધુ એક ફ્લાઇટને વિદેશમાં રોકવામાં આવી છે.
ભાવિની, આ જે ફ્લાઇટ છે તેને શુક્રવારે મોડી રાત્રે પેરિસના હેટ્રી વેટ્રી એરપોર્ટ પર રોકવામાં આવી હતી અને જેની અંદર ત્રણસો ત્રણ ભારતીય મુસાફરોનો સમાવેશ થાય છે. આ તમામ જે ત્રણસો ત્રણ ભારતીયો છે તે ગેરકાયદેસર રીતે યુએસમાં ઘૂસણખોરી કરવા માટે આ ફ્લાઇટમાં બેઠા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે અને આ તપાસ દરમિયાન બે વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. આ બંને વ્યક્તિઓ તેમના લીડર હોવાનું માનવામાં આવે છે, જે ફ્લાઇટની અંદર બેસેલા હતા અને તમામ જે બે મુસાફરો છે તેમને આરોપી તરીકેની અટકાયત કર્યા બાદ આજે તેમને ફ્રાન્સની કોર્ટમાં રજૂ કરવામાં આવશે, તેમની પૂછપરછ કરવામાં આવશે, સાથે જ તેમના રિમાન્ડ પણ માંગવામાં આવશે, કારણ કે ત્રણસો ત્રણ મુસાફરોનું હ્યુમન ટ્રાફિકિંગ અને ગેરકાયદેસર રીતે તેમને અન્ય દેશમાં ઘૂસણખોરી કરવાના ઈરાદાથી આ ફ્લાઇટ ઓપરેટ કરાઈ હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે ફ્રાન્સની તપાસ એજન્સીઓ દ્વારા ફ્લાઇટની પણ તપાસ કરવામાં આવી હતી, પરંતુ ફ્લાઇટ અને ક્રૂ મેમ્બર પાસે પૂરતા ડોક્યુમેન્ટ હોવાના કારણે તમામ જે ક્રૂ મેમ્બર્સ હતા તેમની પૂછપરછ અને નિવેદન લીધા બાદ તેમને જવા માટેની સૂચના આપી આવી છે, તેમને છોડી દેવામાં આવે છે. પરંતુ ત્રણસો ત્રણ જે મુસાફરો હતા જેમાંથી બે વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે અને બાકીના મુસાફરો છે તેમને એરપોર્ટ ઉપર રાખવામાં આવે છે, તેમને પ્રાથમિક સુવિધા આપવામાં આવી રહી છે અને હાલ તેમના પરિવારોનો સંપર્ક પણ કરવામાં આવી રહ્યો છે.
તો કબૂતરબાજીની આશંકાએ ફ્લાઇટને રોકવામાં આવી છે ફ્રાન્સમાં, જેમાં અનેક ભારતીયો જ્યાં ફ્લાઇટમાં સવાર હતા. દુબઈથી મધ્ય અમેરિકાના દેશ નિકારાગુઆ જતી હતી આ ફ્લાઇટ, જ્યાં તેને મધ્યમાં રોકી દેવામાં આવી છે. તો ફ્લાઇટને રોકાતા જેમાં તેર બાળકો, વાલી પણ નથી, આ સાથે જ એકવીસ માસના બાળકો પણ તેમાં સામેલ છે. તો કુખ્યાત માફિયાને ગેરકાયદે અમેરિકા પહોંચાડી રહ્યા છે તેવી શંકાને આધારે, ઘૂસણખોરીની શંકાને આધારે આ ફ્લાઇટને રોકવામાં આવી છે.
તો મુસાફરોને એરપોર્ટના વેઇટિંગ એરિયામાં અત્યારે રાખવામાં આવ્યા છે. ફ્યુઅલ ભરવા માટે આ ફ્લાઇટ જ્યારે ઉતરાણ કર્યું હતું ત્યારે જ બાતમીના આધારે આ ફ્લાઇટને રોકી દેવામાં આવી છે. ભારતીય દૂતાવાસને મુસાફરોની માહિતી પણ આપવામાં આવી છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના દસથી વધુ એજન્ટો શશી રેડ્ડીના સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું છે. શશી રેડ્ડી, જેનું કબૂતરબાજીમાં મોટું નામ અનેકવાર સામે આવી રહ્યું છે, તો શશી રેડ્ડીના સંપર્કમાં દસથી વધુ એજન્ટો હોવાનું પણ જાણવા મળ્યું છે.